આ વર્ષે અમદાવાદ મહાપાલિકા દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાઓ બનાવી અને વેચવાની કામગીરી થવાની છે અને ત્યારે કારીગરોએ ગણેશજીની પ્રતિમા બનાવવામાં અત્યારે કામે લાગી ચૂક્યા છે અને વ્યસ્ત પણ છે. ત્યારે પર્યાવરણને નુકસાન ન થાય તે માટે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની માંગ વધી છે. ત્યારે અમદાવાદ મહાપાલિકા આ વર્ષે પ્રથમ વખત ગોબરમાંથી બનેલી પ્રતિમાનું વેચાણ કરવાની છે. કોર્પોરેશનના ઢોરના ડબ્બામાં રહેલી ગાયોના ગોબરનો ઉપયોગ કરી અને ગોબરના પાવડરના સ્વરૂપમાં ટ્રાન્સફર કરી અને ત્યારબાદમાં ગુવાર ગમ ભેળવવામાં આવે છે અને આ રીતે તૈયાર થયેલા મિશ્રણથી ગણેશ પ્રતિમા બનાવવાની કામગીરી કરાય છે. ત્યારે ગણેશ પ્રતિમા બનાવતા કારીગર સાથે GSTV દ્વારા ખાસ વાતચીત પણ કરવામાં આવી છે.
આવે છે.
એની અંદર ગોબરની અંદર છે કે ગવાર ગમનો પાવડર અને ગોબરનો યુઝ કરવામાં આવે છે, કારણ કે થોડું ચીઝ એને ગમ માટે ચોંટાડવા માટે, ફિટ કરવા માટે જે જોઈએ સારું ફિનિશિંગ, એના માટે ઝીણો પાવડર યુઝ કરીએ છીએ ગોબરનો અને ગમમાં ગવાર ગમ યુઝ કરીએ છીએ. એક પ્રતિમા બનાવતા માલ તૈયાર થઈ ગયા પછી પાંચ એક મિનિટમાં એક તૈયાર થઈ જાય છે. બે જણ હોય તો સો એકસો એક નંગની ઉપર બની જાય છે.
ગણેશ ચતુર્થીનું પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે જે ગણપતિ દાદાની જે મૂર્તિઓ છે તે મૂર્તિઓ તૈયાર કરવાની જે કામગીરી છે તે પૂરજોશમાં ચાલી રહી છે. આ વખતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પણ જે ગાયના ગોબરમાંથી છે તે મૂર્તિઓ બનાવવાનું છે તે આયોજન કરવામાં આવ્યું છે અને હાલ જે મૂર્તિઓ છે તે તૈયાર થઈ રહી છે. મહાનગરપાલિકા દ્વારા પહેલી વખત જે ગણપતિ દાદાની જે પ્રતિમાઓ છે તે પ્રતિમાઓનું વેચાણ કરવામાં આવશે. જે ગોબર છે, જે કોર્પોરેશન સંચાલિત ગૌશાળાઓમાં જે જે ગોબર છે, કોર્પોરેશન સંચાલિત જે ઢોરના ડબ્બામાં પૂરવામાં આવેલી જે ગાયોના છાણમાંથી આ ગોબર છે તે આ મળતું હોય છે અને આ ગોબરનો ઉપયોગ આ રીતે પ્રતિમા બનાવવા માટે થઈ રહ્યો છે. વાત કરીશું જે પ્રતિમા બનાવનાર કારીગર સાથે. સર, જે મૂર્તિઓ તમે બનાવી રહ્યા છો ગણપતિ બાપાની, કેવી રીતે આ સમગ્ર છાણમાંથી મૂર્તિ બનાવવાની પ્રોસેસ શું હોય છે?
હાજી હાજી. આ ગાયના ગોબરમાંથી મારે ગૌશાળા છે એટલે મને વિચાર આવ્યો બે હજાર અગિયારથી. એ પછી અમે આ શરૂઆત કરી ગાયના ગોબરમાંથી દરેક અલગ અલગ વસ્તુઓ બનાવવાની. એમાંથી અમે જોયું કે ગાયના ગોબરમાંથી જે અત્યારે પીઓપીની મૂર્તિ જે વિસર્જનમાં જાય છે, જેનાથી પ્રદૂષણ થાય છે, એટલે અમે વિચાર્યું કે ગાયના ગોબરમાંથી બનાવી એનું વિસર્જન થાય તો એ ખાતર બની જાય અને સીધું નદીમાં, તળાવ કે ઘરમાં બી ડોલમાં બી વિસર્જન થઈ જાય. એટલે અમે વિચાર આવ્યો અને અમે આમાંથી આ ગણપતિની મૂર્તિઓ બનાવવાની શરૂઆત કરી. એ શરૂઆત કરી એટલે અમારી સાથે નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશન બી જોઈન્ટ થયું અને એમણે અમને ટેકનિકલી અને ફાઇનાન્શલી મદદ કરી અને અમને સપોર્ટ કર્યો સારો, તેનાથી અમે આગળ વધ્યા. અને આ જે અમારી એક મોલ્ડ બનાવ્યો છે, અમે એક આ ડાય બનાવી છે જેની અંદર ઇઝીલી ગણેશ બની જાય છે. એ અમારા એક મિત્ર છે અરવિંદભાઈ રાજકોટના, એમણે આ બનાવી છે ડાય, એનાથી એકદમ ઇઝી ગણપતિ બની નીકળી શકે છે તમને.
અ, અચ્છા, પણ આ જે છાણ એટલે ગોબર છે, ગોબરની અ, ઉપયોગ કરવામાં આવે છે તો એમાં સાથે સાથે અ, કઈ કઈ વસ્તુ ઉમેરીને બનાવવામાં આવે છે?
એની અંદર ગોબરની અંદર છે કે ગવાર ગમનો પાવડર અને ગોબરનો યુઝ કરવામાં આવે છે, કારણ કે થોડું ચીઝ એને ગમ માટે ચોંટાડવા માટે, ફિટ કરવા માટે જે જોઈએ સારું ફિનિશિંગ, એના માટે ઝીણો પાવડર યુઝ કરીએ છીએ ગોબરનો અને ગમમાં ગવાર ગમ યુઝ કરીએ છીએ.
અ, અચ્છા, એક પ્રતિમા બનાવવા માટે અ, કેટલો અ, જે અ, ગોબર છે તેનો ઉપયોગ થાય છે અને બનાવતા કેટલી વાર લાગતી હોય છે?
બનાવતા એક પ્રતિમા બનાવતા માલ તૈયાર થઈ ગયા પછી પાંચ એક મિનિટમાં એક તૈયાર થઈ જાય છે.
પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય છે.
હાજી,
અ, કેટલી પ્રતિમા પ્રતિદિન બને છે?
પ્રતિદિન બે જણ હોય તો સો એકસો એક નંગની ઉપર બની જાય છે.
તો તમે જોયું તે રીતે કે અ, જે પ્રતિમાઓ છે તે તૈયાર થઈ ગઈ છે અને હવે જે પ્રતિમાઓ છે તેને ડેકોરેશન કરવામાં આવશે, અ, રંગરોગાન કરવામાં આવશે. અ, જ્યારે ગણ અ, ગણેશ ચતુર્થી નજીક આવશે ત્યારે જે અ, અ, પ્રતિમાઓ છે તે પ્રતિમાઓ અ, ભક્તો માટે વેચાણ માટે મૂકવામાં આવશે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે જે કોર્પોરેશન દ્વારા નવી પહેલ શરૂ કરવામાં આવી છે તેને કેવો પ્રતિસાદ મળે છે. ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.